નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો વાત કરીશું આજના વિડીયોમાં કે TAT secondary, TAT higher secondary જો તમારું મેરિટ, તમારું પરફેક્ટ મેરિટ બે ચોવીસ અને નામ સાથે શું તમારે પણ ભરતીમાં નામ લાવવું છે કે નહીં, તો તમારે કેટલા માર્ક્સ છે, તો કેટલું છે, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. વીડિયો એન્ડ સુધી બને રહેજો. તે પહેલાં જે જોઈ શકો છો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, Kaymi bharti, શિક્ષણ સહાયક અથવા કોઈ પણ સ્કૂલમાં જો શિક્ષકની ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે આ વાત કરીશું પહેલાં મિત્રો, આજે સેકન્ડરી છું, સેકન્ડરી છે ટાટ એસ માટે. એ જોઈ શકો, માધ્યમિક વિભાગ વિષયમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સાહસિક, કોમ્પ્યુટર, સંગીત. માધ્યમિકમાં કુલ જગ્યા પાંત્રીસો છે. તો મિત્રો, ટાટ એચએસમાં ટાટ એચએસમાં મિત્રો સમથિંગ આવશે ચાર હજારની આસપાસ સમથિંગ જગ્યાઓ રહેશે. માધ્યમિક જોઈ શકો છો મિત્રો, ચાર હજાર જેટલી જે જગ્યાઓ રહેશે ટાટ એચએસમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો, અંદાજિત વિષય વાઇઝ સંભવિત જગ્યાઓ હતી છે. ટાટ સેકન્ડરીમાં ગણિત વિજ્ઞાન સંભવિત જગ્યાઓ અગિયારસો, અંગ્રેજીમાં પાંચસો, સામાજિકમાં સાતસો, ગુજરાતીમાં ત્રણસો પચાસ, હિન્દીમાં બસો અને સંસ્કૃતમાં બસો. આ જે વિષય વાઇઝ સંભવિત જગ્યાઓ ટાટ સેકન્ડરી માટે છે, અંદાજિત વિષય વાઇઝ સંભવિત જગ્યાઓ. ત્યારબાદ મિત્રો જોઈ શકો, અંદાજિત વિષય વાઇઝ પાસ થયેલા ઉમેદવારો અને જ્ઞાન સહાયક મેરિટ લિસ્ટના આધારે તૈયાર કરેલી યાદીમાં વિષય વાઇઝ ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ છે નવ હજાર. ત્યારબાદ અંગ્રેજીમાં મિત્રો છે અઢારસો, સામાજિક વિજ્ઞાનમાં પાંત્રીસો, જ્યારે ગુજરાતીમાં બેતાલીસો અને હિન્દીમાં આઠસો અને સંસ્કૃતમાં સોળસો જેટલી જગ્યાઓ જે જ્ઞાન જ્ઞાન સહાયક મેરિટ લિસ્ટના આધારે જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જો જોઈ શકો છો, વિષય વાઇઝ આપણે જોઈએ તો જીવ વિજ્ઞાનમાં ઓપન કેટેગરીમાં એકસો પચાસની સમથિંગ મિત્રો એકસો પિસ્તાલીસ, એકસો પચાસની આસપાસ રહેશે. એસસી માટે મિત્રો જીવ વિજ્ઞાનમાં એકસો પિસ્તાલીસ, એસટી માટે એકસો ચાલીસ, ઈડબ્લ્યુએસ માટે એકસો પિસ્તાલીસ જે જીવ વિજ્ઞાનમાં જે કેટેગરી વાઇઝ આટલું વિષય વાઇઝ રહેવાનું છે. રસાયણશાસ્ત્રમાં જોઈ શકો છો કે રસાયણશાસ્ત્રમાં ઓપન કેટેગરી માટે એકસો પિસ્તાલીસ, એસસી માટે એકસો અડત્રીસ, એસટી માટે એકસો છત્રીસ, જ્યારે રહી શકે છે ઈડબ્લ્યુએસ માટે એકસો ચાલીસ. રસાયણશાસ્ત્ર વિષય માટે આટલું કટઓફ રહી શકે છે. કોમર્સ વિષય માટે જોઈ શકો છો, કોમર્સ માટે ઓપનમાં એકસો પચાસ, એસસી માટે એકસો ચાલીસ, એસટી માટે એકસો અડત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો પિસ્તાલીસ રહી શકે છે મિત્રો. આટલે સમથિંગ રહી શકે છે, જોઈ શકો છો. ઓપન કેટેગરી માટે એકસો પચાસ, એકસો એકસો ઓગણપચાસ, એકસો પચાસ રહી શકે છે. એસસી માટે એકસો ચાલીસ, એસટી માટે એકસો અડત્રીસ અને ઈડબ્લ્યુએસમાં એકસો પિસ્તાલીસ ટાટ એચએસ માટે આટલું રહી શકે છે. હિન્દી વિષય માટે આપણે જોઈ લઈએ તો મિત્રો, હિન્દી વિષય માટે ઓપન માટે એકસો પચાસની આસપાસ રહી શકે છે, એસસી માટે એકસો ચાલીસ, જ્યારે એસટી માટે એકસો પાંત્રીસ અને જે ઈડબ્લ્યુએસ એટલે કે ઈડબ્લ્યુએસ જે મિત્રો, જેમાં છે એકસો ચાલીસ રહી શકે છે. ત્યારબાદ આપણે તત્વજ્ઞાન વિષય છે, ઓપન કેટેગરી માટે એકસો એકસો પાંત્રીસ, એસસી માટે એકસો પચીસ અને એસટી માટે એકસો વીસ અને ઈડબ્લ્યુએસ માટે એકસો પચીસ રહી શકે છે તત્વજ્ઞાન વિષય માટે. ત્યારબાદ મનોવિજ્ઞાન મનોવિજ્ઞાન માટે તમે જોઈ શકો છો, મનોવિજ્ઞાન ઓપન કેટેગરી માટે એકસો પાંત્રીસ, એસસી માટે એકસો વીસ, એસટી માટે એકસો વીસ અને ઈડબ્લ્યુએસ માટે એકસો પચીસ, જે મનોવિજ્ઞાન વિષય માટે આટલા કેટેગરી વાઇઝ આટલું કટઓફ રહી શકે છે. ત્યારબાદ ભૌતિક શાસ્ત્ર માટે ઓપનમાં એકસો પચાસ, એસસીમાં એકસો સત્રીસ, એસટીમાં એકસો ત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકસો પિસ્તાલીસ ભૌતિકશાસ્ત્ર વિષય માટે આટલું કટઓફ રહી શકે છે. તો મિત્રો, આજે ટાટ એચએસમાં જે વિષય વાઇઝ આપણે કટઓફ જોઈશું, આટલું કટઓફ રહી શકે છે. તો આવી નવી ઇન્ફોર્મેશન માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.